સાબરમતી બુલેટ ટ્રેનનું નિર્માણાધીન સ્ટેશન ભડભડ સળગી ઉઠ્યું. વેલ્ડિંગ કામગીરી સમયે ધાબા પર આગ લાગી. ફાયરની 14 ગાડીએ 2 કલાકની જહેમત બાદ કાબુ મેળવ્યો. ચાંદખેડામાં થાર ચાલક રિક્ષા ચાલકને ટક્કર મારી ફરાર. ડ્રાઈવર અને પેસેન્જર સહિત પાંચ લોકો ઈજાગ્રસ્ત. પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી. વસ્ત્રાલમાં આવેલા શ્રીનાથજી બંગલોઝના બે મકાનના તાળા તૂટ્યા. લગ્નમાં કચ્છ ગયેલા પરિવારના ઘરમાં ચોરી. 5 લાખથી વધુ દાગીના સહિત રોકડની ચોરી. વેપારીની સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. ધંધો કરવો હોય તો 5 લાખ આપ. કુખ્યાત વિશાલ છોડી મેલે ધમકી આપી ખંડણી માગી. નબીરાએ 130ની સ્પીડે કાર ચલાવી અકસ્માત સર્જ્યો. મૃતક બંને સગા ભાઈઓની એક સાથે અર્થી ઉઠી. દીકરીએ પિતા અને કાકાને કાંધ આપી. પરિવારજનોનું હૈયાફાટ રુદન. ગાંધીનગરમાં દારૂની મોટી હેરાફેરી પકડાઈ. કન્ટેનરમાં ખાસ બનાવેલા ચોરખાનામાંથી 16 લાખના વિદેશી દારૂ સાથે એક શખ્સ ઝડપાયો.